નમસ્કાર, સમાચારો સાથે હું છું વનવી. જીએસટીવીના અહેવાલની અસર પડી છે. કમિશનર કચેરી બહાર લગાવાયેલું એસીપી કચેરીનું બોર્ડ ઉતારી લેવાયું છે. એસીપી કે ડિવિઝન કચેરીનું બોર્ડ લગાવવામાં આવ્યું હતું, તો આ અંગે અહેવાલ પ્રસારિત થતા જ પોલીસ હરકતમાં આવી હતી અને તાત્કાલિક ધોરણે બોર્ડ ઉતારવામાં આવ્યું છે. કમિશનર કચેરી બહાર લગાવાયેલું એસીપી કચેરીનું બોર્ડ ઉતારવામાં આવ્યું. આ અંગેનો અહેવાલ GSTV દ્વારા પ્રસારિત કરવામાં આવ્યો હતો અને તેની અસર થઈ છે. જીએસટીવીના એક્સક્લુઝિવ દ્રશ્યો, કમિશનર કચેરી બહાર કે ડિવિઝન એસીપીનું બોર્ડ જે લગાવવામાં આવ્યું હતું તે અહેવાલ પ્રસારિત કરતા જ પોલીસ હરકતમાં આવી હતી અને તાત્કાલિક ધોરણે બોર્ડ ઉતારવામાં આવ્યું હતું. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા વિરેન્દ્ર વિરેન્દ્રસિંહ ભાટી ફોનલાઈન પર જોડાયા છે. વિરેન્દ્ર, જીએસટીવીના અહેવાલની અસર પડી છે, લગાવાયેલું બોર્ડ હટાવી દેવામાં આવ્યું, અપડેટ જણાવશો વિરેન્દ્ર?
અભાવ જોવા મળ્યો હતો. અને વિગતવાર જો આની વાત કરવામાં આવે તો કમિશનર કચેરીની બહાર જે કે ડિવિઝન એસીપીની કચેરી છે તે કચેરીનું બોર્ડ શહેર પોલીસ કમિશનર કચેરીની બહાર લગાડી દેવામાં આવ્યું છે. કારણ કે જો કે ડિવિઝનની વાત કરવામાં આવે તો કે ડિવિઝનની કચેરી જે છે તે કાગડાપીઠ વિસ્તારમાં આવેલી છે અને શહેર પોલીસ કમિશનરની કચેરી છે તે શાહીબાગ વિસ્તારમાં આવેલી છે. એટલે કે સાડા ત્રણ કિલોમીટરનો અંતર છે, પરંતુ શહેર પોલીસની અંદર સંકલનનો અભાવ કહી શકાય કે ખબરડો કહી શકાય, તે વિગતવાર GSTV દ્વારા અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો અને તે અહેવાલની હાલ અસર જોવા મળી છે. અને જે બોર્ડ હતું તે બોર્ડ ઉતારી લેવામાં આવ્યું છે, કારણ કે જીએસટીવીની સ્ક્રીન ઉપર જે દ્રશ્યો નજરે પડી રહ્યા છે તેની અંદર એક બોર્ડ લગાવવામાં આવ્યું હતું તે હતું ને એક બોર્ડ ઉતારી દેવામાં આવ્યું છે તે છે. ઉચ્ચ અધિકારીઓ સાથે GSTV દ્વારા ચર્ચા કરવાની કોશિશ પણ કરવામાં આવી હતી, પરંતુ કોઈ ઉચ્ચ અધિકારીઓ દ્વારા કોઈ પ્રત્યુત્તર એટલે કે કોઈ જવાબ આપવામાં નથી આવ્યો એમની હજુ સુધી.
જી, આભાર વિરેન્દ્ર માહિતી આપવા માટે.